શું નામ તમારું?
વૈભવ.
હવે ભાઈ, ક્યાંથી આવો છો તમે?
રાપર.
રાપરથી. કેટલા દિવસથી અહીંયા પહોંચતા?
અઢી દિવસ.
આઠ દિવસ. માતાના મઢ જવું છે તો કેટલો ટાઈમ લાગશે?
પાંચ દિવસ થઈ જાય.
બરાબર. આજે આજે કઈ સેવામાં આવ્યો, લાભ લીધો તમે કેમ્પમાં આજે? પત્રકાર પત્રકાર સેવા કેમ્પ કેવી સુવિધાઓ મળી છે?
પત્રકાર. સારું.
સારી સુવિધાઓ. હા, બધું આજે ખાસ કેમ્પની વિશે શું શું સુવિધાઓની વિશેષતા છે?
જય માતાજી. મિત્રો, કચ્છ પત્રકાર મિત્રો દ્વારા આયોજિત આ પ્રથમ પદયાત્રી સેવા કેમ્પ છે. આ કેમ્પ છે ભુજ માધાપર હાઈવે ભવાની હોટલની સામે. પત્રકાર મિત્રોએ એક વિચાર્યું, ચલો આપણે પણ કંઈક કરી શકીએ, કંઈક સમાજને આપી શકીએ, કંઈક ધર્મને આપી શકીએ, કંઈક કચ્છને આપી શકીએ. સૌ પત્રકાર મિત્રો સાથે મળીને આ કેમ્પ ઉજવ્યું છે. પ્રથમ વર્ષ છે. આમ તો મેં આ કેમ્પનું આપણે ખુલ્લું મૂકવાનું આવતીકાલની તારીખ હતી અઠ્યાવીસ નવ બે હજાર ચોવીસ, પણ આજથી અમે થોડું ઘણું, કેમ કે પદયાત્રીઓ ખૂબ જ બહોળી સંખ્યામાં પદયાત્રીઓનું આવાગમન અહીં થઈ રહ્યું હતું, એટલે આજથી ચાલુ કરી નાખ્યું છે. પણ રાબેતા મુજબ આવતીકાલ એટલે કે અઠ્યાવીસ નવ બે હજાર ચોવીસના સાંજે છ વાગે કચ્છ મોરબીના સાંસદ અને ગુજરાત ભારતીય જનતા પાર્ટીના મહામંત્રી એવા શ્રી કચ્છના યુવા નેતા વિનોદભાઈ ચાવડાના હસ્તે આવતીકાલે ખુલ્લું મૂકવામાં આવશે. મિત્રો, ત્રણથી ચાર દિવસનો આ કેમ્પ રહેશે. આ કેમ્પમાં ખાસ કરીને બપોરના ગરમા ગરમ જમવાનું, રાત્રે પણ ગરમા ગરમ જમવાનું, માતાજીનો પ્રસાદ અને ચોવીસ કલાક ચા પાણી ઠંડુ અને અલ્પાહાર જેવું પણ વ્યવસ્થા રાખવામાં આવી છે. મિત્રો, આ પ્રથમ વર્ષ છે કચ્છ પત્રકાર મિત્રો દ્વારા આયોજિત આ પદયાત્રી સેવા કેમ્પનું. તો આપ સૌને પણ જય માતાજી સાથે આ કેમ્પની અવશ્ય મુલાકાત લેવો એવું પત્રકારોની પણ એક આશા પણ આપની પાસે છે.
શું નામ છે આપનું?
અજીત લાટકા.
અજીતભાઈ, વાત કરીએ કેમ્પ પત્રકાર એસોસિએશન દ્વારા આજે કેમ્પ આજે રાખવામાં પ્રથમ વખત, તો આપને દ્વારા શું સુવિધાઓ મળી છે, શું કહેશો?
બહુ સુંદર કાર્યક્રમ રાખ્યો છે ને બહુ સરસ સેવા કરે છે. ભજીયા છે, ઠંડો પીણો છે, ચાય છે ને બધે વ્યવસ્થા એવી રાખી છે કે આપણે ધારો કે કોઈ ઘરે હોલમાં બેઠા હોય ને એવી રીતે વ્યવસ્થા છે સારી.
જમવાનું છે,
પંખા બંખા રાખેલા છે ને બહુ જબરદસ્ત છે. ને હું તો એમ કહું છું કે જેટલી પબ્લિક અહીંયાથી ગાંધીધામથી જ્યાંથી પણ આવે છે અહીંયા મુલાકાત લે ને અહીંયા માતાજીનો નામ લઈને સેવા લે ને આશાપુરા માતાજી બધાને ચડતી રાખે.
સેવાનો પ્રસાદનું
બહુ સરસ કાર્યક્રમ રાખ્યો છે પત્રકાર
એસોસિએશન.
સંગઠને, બહુ જબરદસ્ત કાર્યક્રમ રાખ્યો છે. આ જોઈ શકો છો, ડોમ બોમ બધે રાખ્યો છે.